લિંબાયત પોલીસની મોટી સફળતા, ઘરફોડ ચોરીના બે કેસ ઉકેલ્યા, 10 લાખથી વધુનો મુદ્દામાલ સાથે આરોપી ઝડપાયો. સુરતના લિંબાયત વિસ્તારમાં વધતી મિલકત સંબંધિત ચોરીની ઘટનાઓને ધ્યાનમાં રાખીને પોલીસ સક્રિય બની છે. લિંબાયત પોલીસ સ્ટેશનની ટીમે ચોક્કસ બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ઘરફોડ ચોરીના બે મહત્વપૂર્ણ કેસ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસે મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાના રહેવાસી અને હાલ લિંબાયત વિસ્તારમાં રહેતા 29 વર્ષીય માવિયા ઉર્ફે મુસ્તાક શાહને ઝડપી પાડ્યો છે. તેની પાસેથી કુલ રૂ. 10,07,000થી વધુ કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસની તપાસ પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો દ્વારા હાથ ધરવામાં આવી હતી. પી.આઈ. એન.કે. કામળિયા અને સેકન્ડ પી.આઈ. સી.એસ. ગોગડિયાના માર્ગદર્શન હેઠળ પોલીસે શહેરના વિવિધ વિસ્તારોના 50થી વધુ CCTV ફૂટેજનું વિશ્લેષણ કર્યું હતું. તપાસ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસ ટીમે શાહપુરા સોસાયટી પાસે નજર રાખી હતી, જ્યાંથી શંકાસ્પદ હાલતમાં ફરતા આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ, ફરિયાદી પોતાનું ઘર બંધ કરી લગ્ન પ્રસંગે બહાર ગયા હતા, ત્યારે આરોપીએ અગાઉથી રેકી કરીને ઘરફોડ ચોરી કરી હતી. ઘટનાની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે સતત તપાસ ચલાવી આરોપી સુધી પહોંચી તેને કસ્ટડીમાં લીધો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી અગાઉ પણ ઘરફોડ ચોરીના અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે અને તેના વિરુદ્ધ લિંબાયત તેમજ વલસાડ જિલ્લાના વાપી રેલવે પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયેલા છે. ઝડપાયેલા આરોપી પાસેથી પોલીસે 165.25 ગ્રામ સોનાના દાગીના, જેમાં બિસ્કીટ, વીંટી, હાર, નથણી, બુટ્ટી અને ટીકા સહિતની વસ્તુઓ મળી આવી છે, જેની કિંમત આશરે રૂ. 9.94 લાખ છે. ઉપરાંત 126 ગ્રામ ચાંદીના ઝાંઝર અને ઓપ્પો કંપનીનો સ્માર્ટફોન પણ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ હાલ આરોપીની વધુ પૂછપરછ કરી રહી છે, જેથી અન્ય ચોરીના ગુનાઓનો પણ ભેદ ઉકેલી શકાય. રીપોર્ટર ચેતન તરી, સુરત.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરી દાખલ થયેલી હતી અને જેમાં સોનાના અને ચાંદીના ઘરેણાં અને મોબાઈલ ફોન સાથે આશરે દસેક લાખ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જેમાં ઘર માલિક છે એ પોતે ઘર બંધ કરી અને લગ્નમાં ગયેલ હતા. એ વખતે રેકી કરી અને જે આરોપી છે માવિયા સન ઓફ મુસ્તાક, જેની ઉંમર 29 વર્ષ છે, જે છૂટક મૂટક મજૂરી કામ કરે છે, જે શાહપુર સોસાયટી ગલી નંબર 3 અને લિંબાયતમાં સુરત શહેરમાં રહે છે. મૂળ એ મૂળ ગામ ઇસ્લામપુરા, તાલુકો ધુલિયા અને જિલ્લો જલગાંવના છે. જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી એના વિરુદ્ધમાં દાખલ થયેલી છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અન્ય પોલીસ સ્ટેશનમાં. પોતે જામીન પર હતો અને જ્યારે રેકી કરી અને ખબર પડી કે આ ઘર બંધ છે, ત્યારે એણે રાત્રિ દરમિયાન ઘરફોડ કરી હતી, જેમાં આશરે દસેક લાખનો સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનો મુદ્દામાલ હતો. લિંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તરફથી કામગીરીના અંતે આરોપીને પણ અમે ઝડપી લીધેલ છે અને તમામ મુદ્દામાલ અમે રિકવર કરેલ છે. લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે, એટલે એ આજુબાજુના વિસ્તારમાં જ્યારે ફરતો હતો અને રેકી કરતો હતો ત્યારે એને ખ્યાલ આવ્યો કે એ વિસ્તારમાં જ આ ઘર બંધ છે, એટલે એણે બંધ ઘરને ટાર્ગેટ કર્યું હતું અને આ રીતે રાત્રે એણે ઘરફોડ કરી હતી. એટલે એણે રેકી કરી હતી અને કઈ રીતે ઘરમાં પ્રવેશ કરી શકાય એ રેકીના અંતે એણે એવું નક્કી કર્યું કે આ વર્નેબલ જગ્યા છે કે જ્યાંથી તોડી અને ઘરમાં પ્રવેશ કરી શકાય એમ છે, તો ત્યાંથી એણે પ્રવેશ કર્યો અને આ રીતે એણે તમામ સોના ચાંદીના દાગીના સાથે 10 લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો અને અમે તમામ મુદ્દામાલ સાથે આરોપીને પણ ઝડપી પાડેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે. ગુનાહિત ઇતિહાસ છે. ઓલરેડી આ ઘરફોડ ચોરીનો જ આરોપી છે, જે એના અગાઉ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે અને અત્યારે જામીન પર છે.